ભાભર તાલુકાના ચચાસણા ગામે પાણીનો પોકાર, નલ સે જલ યોજનાનું સુરસુર્યું. છેલ્લા 3 વર્ષથી પંચાયતની સરકારી બોર ફેલ જતા પાણીનો પોકાર. ગામના સરપંચ દ્વારા પોતાના પર્સનલ બોરમાંથી ગામ લોકોને પાણી પહોંચાડવામાં આવે છે. નર્મદાની લાઈન મંજૂર થઈ હોવા છતાં પણ હજી સુધી નાખવામાં આવી હતી નથી અને 1500 વસ્તી ધરાવતું અને 300થી વધારે ઘરના ગામમાં છતાં ગામમાં પાણીનો પોકાર. સરકાર દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત કરોડો રૂપિયા ખર્ચી ગ્રામ્ય વિસ્તારમાં ઘરે ઘર પાણી પહોંચાડવા, નળમાં પાણી પહોંચાડવા નલ સે જલ યોજના બનાવી છે. લાખો કરોડો રૂપિયાની પાછળ ખર્ચવામાં આવી રહ્યા છે, પરંતુ ભાભર તાલુકા ચચાસણા ગામે આ યોજના સાર્થક ન થતી હોય તેમ ગામ લોકોને પીવાના પાણી માટેનું કોઈ આયોજન જ હોય તેમ અહીં ચચાસણા ગામે નર્મદાની લાઈન આજ દિન સુધી નાખવામાં આવી નથી. તેમજ પંચાયતની સરકારી બોર દ્વારા ગામને પાણી પૂરું પાડવામાં આવતું હતું, પરંતુ 3 વર્ષ પહેલા આ બોરનું પાણી ખારું થઈ ગયેલ, બોરની મોટર પણ ફસાઈ ગયેલ, જેથી પંચાયતનો સરકારી બોર 3 વર્ષથી બંધ હાલતમાં છે. ત્યારે પંચાયત દ્વારા પણ અન્ય નવીન બોર માટે ઠરાવ કરી નવીન બોરના માંગણી કરેલ હોવા છતાં આજ દિન સુધી નવીન બોર બનેલ નથી. તેમજ નર્મદા આધારિત પાણી મળી રહે તે માટે પણ પાણીની લાઈન નાખેલ નથી. ગામે પાણીનો સંપ તેમજ ઊંચી ટાંકી આવેલી છે, પરંતુ નર્મદા લાઈન ન નાખેલ હોવાથી પાણીનો પોકાર પડી રહ્યો છે. હાલ ગામના સરપંચ આશાબેન મનુજી ઠાકોર પોતાના ઘરના બોરમાંથી પાણી ગામ લોકોને આપે છે, પરંતુ 8 કલાક બોર ચાલતો હોવાથી પૂરતું પાણી ગામમાં પહોંચી શકતું નથી, જેથી ગામમાં પાણીનો પોકાર પડી રહ્યો છે. જેથી મહિલાઓ તેમજ બાળકોએ પાણી બીજા બોર પર ભરવું પડે છે અને ગામ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પૂરતું પાણી ન આવવાથી પાણી માટે આમ તેમ ભટકવું પડતું હોય છે, તેમજ વેચાતું પણ પાણી લાવવું પડે છે. આ બાબતે ચચાસણા ગામના મગનભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી અમારા ગામના પંચાયતનો બોર બંધ હાલતમાં છે. હાલ પીવા માટે સરપંચના બોર પરથી પાણીની વ્યવસ્થા સરપંચ આશાબેન મનુજી ઠાકોર દ્વારા કરવામાં આવેલી છે, પરંતુ પંચાયત દ્વારા કોઈ જ પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેથી પાણી માટે ગામ લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. આ બાબતે સરપંચના પતિ મનુજી ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ચચાસણા ગામના 1500 જેટલી વસ્તી છે, તેમજ 300 જેટલા ઘરો આવેલા છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી પંચાયતનો બોર ખારો થઈ ગયેલ હોવાથી પંચાયતનો બોર બંધ હાલતમાં છે. અમારા પર્સનલ બોરથી અમે ગામ લોકોને પાણી પહોંચાડીએ છીએ, પરંતુ પૂરતું પાણી પહોંચતું નથી. તેમજ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની વધુ જરૂરિયાત હોય પૂરતું પાણી પહોંચતું નથી. 4 મહિના પહેલા નર્મદા વિભાગની લાઇન બાબતે નર્મદા વિભાગના કોન્ટ્રાક્ટર વિનોદભાઈને ફોન કરતા જણાવેલ કે તમારી લાઇન મંજૂર થઈ ગયેલ છે, પરંતુ એકાદ મહિનામાં લાઇન નાખી દઈશ, પરંતુ છેલ્લા 4 મહિના થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી નર્મદા વિભાગની કોઈ જ લાઇન નાખવામાં આવેલ નથી. અમારું ગામ ભાભર તાલુકાનું છેલ્લું ગામ હોય પાણી પૂરતું ન મળતા ગ્રામજનો ભારે હાલાકી વેઠી રહ્યા છે. આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ વારંવાર રજૂઆત કરવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી પાણી માટે કોઈ વ્યવસ્થા થયેલ નથી. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજા.